બધાય બંધ થઈ જશે સારું, હું પછી માળા કરીશ. અને જેને સારું મળી ગયું છે એ મૂકવાના નથી. ભટકવું છે તો એ તો ચોર્યાસી લાખ યોનીમાં ભટકે છે. મને એ જ ન સમજાતું, શું ભગવાને માણાનો અવતાર દાણા જોવરાવા આપ્યો હોય, નડતર કઢાવવા આપ્યો હોય, શેના માટે આપ્યો? અમે ક્યારેય માગ્યું જ નથી, દાદાને ક્યારેય નથી કીધું. નકર અમે રોજ સેવા કરવી, દાદાને ના કહેવી આટલા બધા માણાના વાસણ ધોઈ છે, ખવડાવી છે, મને કંઈક સારી નોકરી આપી દે. જેટલી લાયકાત હતી એવી આપી દીધી એને. જાજુ ભણ્યો જ નથી તો સારી સરકારી નોકરી ચાઈ માગી. વાત ખોટી હે? એમ કે આપણી લાયકાત જેટલું જ મગાય ને, ખિસ્સામાં ખારી સિંગે ના હોય ને આપણે પછી કાજુ બદામની વાત કરવા જઈ નકામું છે. એમ એવું છે કે પરમાત્માને એવું જ કહેવાનું છે, તારી મરજી હોય. કારણ કે ઘણીવાર એવી સંપત્તિ આવતી હોય કે જે આપણે જીરવી ના શકીએ, ગેરમાર્ગે જતા રહીને આપણે તોય તબાહ થઈ જઈએ. તો એવી સંપત્તિ ના આપે એ સારું. કે જોતવી હે આ એમ હાડા ચોપાઈ ઉકાળામાં છે વીસની ઠેલી મારી. એટલે જે કંઈ દાદાના માધ્યમથી, કારણ કે હું ક્યારેય વાંચી જ નથી બોલતો, બધાને કહું છું જાદુ ભણેલો નથી, પણ આજ આ અમારા પ્રયાસથી અસંખ્ય પરિવારો વ્યસન મુક્ત થયા છે. અને મેં હમણાં, કારણ કે મારી પાસે તો પાછું કોક એમ કે ભાઈ તમે દોઢ લાખને બંધ કરાયો તો છે, હા તો અમને અઠવાડિયાનો ટાઈમ આપજો, એ દોઢે દોઢને એમાં બોલાવી લઈશું, તમારા મોઢે સાંભળી લેજો. સમજાય? ઘણા એવાય આવે કે એવું કહે કે અમે આ બીજી વાર આવ્યા, હજુ અમાર દારૂ બંધ નથી થયું, પણ તે તારા અંદર રહેલો પરમાત્મા જગાડ્યો, તે મનોબળ વાપર્યું. તો ચાર વાગ્યાનો ઘડિયાળમાં જોતો હોય, હટ છ વાગે જ હું ઠેલી મારવા જાઉં, ચાય બંધ થાય નહીં થાય. જેને કંઈક હાલવાની અપેક્ષા કરી, બે ડગલા માંડ્યા તો પરમાત્મા આંગળી ઝાલીને હલાવવા આવે છે. ભગવાને તમને લખીને નતું આપ્યું કે વીના ખાટી આપી જોઈ, તો હવે એને દોષી હું કામ ઠેરાવો છો?
સાચું કે ખોટું? અને હું તો કહું, જોઉં ઘણા તો વારસાગત હોય, બાપ કરતા બેટો વધુ હોય, બાપ બે ઠેલીઓ મારતે છોકરો ચાર મારે, ચડિયાતું મળ્યું, નવાઈ લાગે, વ્યાજ સાથે વળ્યું. બે સામે સામે ધમાચકડી બોલે ને આજુબાજુ ચાર ઘરવાળાને શાંતિ ખાવા ના દે. મહેમાન આવ્યા હોય તો નાહી જાય. આ હું તો કે આપણે શરમાઈને કહેવું પડે કે અમારે રોજનું છે, તમારા માટે નવાઈ છે. એટલે આ બધું સનાતન સત્ય બોલું છું કે આવું બધું થાય જ છે, ના થતું હોય મન કહો તેમ ગપ્પા મારો છે. હા, એ તો જેના પાડોશમાં બંધાણી રહેતો હોય એને ખબર પડે. આનો કઈ ટાઈમ નક્કી હોય, ત્રણ વાગે એલા ગાય તો તમને હું આના દેવા હોય તો. એટલે આ બધી વસ્તુ એવી છે. પણ જેને હૃદયના ભાવથી માનું છું, જેની દયા છે, અને ઘણાને એના આશીર્વાદ. અને હું એવું નથી કહેતો કે આ દાદા જ આશીર્વાદ આપે છે, એ મનમાંથી ગ્રંથિ કાઢી નાખજો કે જો કદાચ તમારી અહીંયા ભાવના પહોંચી જાય, તમારી અહીંયા આગળ નાભીની કગર પહોંચી જાય, તો દાદા એવું જ કહે છે કે હું એ બધું નથી કરતો, પણ તમારા આરાધ્ય દેવ તમારી કુળદેવી પાસે જ આ કામ કરાવું છું, હું નથી કરતો. એને એ જય ક્યારે નથી લીધો કે હું જ કરું છું. એ એવું જ કહે છે કળ વગર ક્યાંય બળ નથી. ઘણી જગ્યાએ જાઓ તમને કહે છે ને કે તમારા મઠમાં માતાજી જ નથી, તો એમાં આટલા બધા મોટા ચમના થયા, તમારી કુળદેવી છે જ નહીં. હા, કદાચ અમારા ઘડિયાના પાપ હોય છે, કંઈક વાંધો વચકો પડ્યો હોય છે, બાકી અમારી માં ના હોય એવું બને નહીં, નકર અમે જીવતા ના હોય. સાચું કે ખોટું? આજે ત્યારે આટલા આમાં બેઠા ઘણા બહેનો છે, હવે વરસાદનો ટાઈમ છે, કદાચ પોતાનું બાળક અંદર હિંચકામાં હુડાયું છે અને એ રોવે તો આટલા બધા બેઠા એને ખબર પડી જશે કે મારું જ બાળક રોયું છે. સાચું કે ખોટું? આ તમને ચોખાન દાળ જુદું કરવું પડે, કેમ કે મનમાં મગજમાં ઊંધાઈ વળી જશે એટલે, નકર મને શોખ નથી, પણ એ એ જે બેઠા છે એને ખબર પડી જશે કે મારું જ બાળક રોવે છે. પછી એ મારું પ્રવચન સાંભળવા રહે છે કે જઈને પહેલા પોતાના બાળકને લેશે. હવે તમારા ઉપર છોડ્યું, શું કરશે? તો એમ આપણને રોતા ના આવડતું, નકર આપણી માં આપણને રોવા જ ના દે. ભાઈ, રોવા દે? કોકને જઈને પૂછવા જેવી કે અમારી કુળદેવી શું કહે છે? હવે તમને ન કહેતી ને એને કહે છે.
કેટલો બધો વિશ્વાસ આવી જાય આપણને. કે છે જો આપણી આપણી જ જન્યતા હશે તો આપણી ભૂલ હોય આપણે એને સાંજે જઈને કહી દો કે માં એક કરોડ ગુના હોય, અમારે તને જ પૂછવાનું છે. કદાચ ભૂવો આમાં જાણતો હોય કે ના જાણતો હોય, તું તો અમારી માં છું ને, અમે તારા ગોત્રમાં આવ્યા છીએ ને, રાતે સપને આવીને જગાડજે, કદાચ શેર લાવીને શેર ખાતો હોય છું ને તો એમાંથી તારો કોળિયો હું તને આપીશ. ચમ ના કરે? કરે. આપણને એ પદ્ધતિ આવડી નથી. કોકના ટાંટિયા ઝાલ્યા છે, સુખી કરી દેજો બાપુ, બાપુના પગમાં ધૂળ જ છે, કઈ છે નહીં. સમજાય? આવું તમને બીજા ક્યાંક ના કે એને મારે કઈ લેવા દેવાના, પણ મને મારો પરમાત્મા આવું જ શીખવાડે છે. કાલથી તમે નહીં આવો મને કઈ ફેર નહીં પડે, બધા બંધ થઈ જશે, સારું હું પછી માળા કરીશ. અને જેને સારું મળી ગયું છે એ મૂકવાના નથી. ભટકવું છે તો એ તો ચોર્યાસી લાખ યોનીમાં ભટકે છે. મને એ જ ન સમજાતું, શું ભગવાને માણાનો અવતાર દાણા જોવરાવા આપ્યો હોય, નડતર કઢાવવા આપ્યો હોય, શેના માટે આપ્યો? હા, વિચારજો આ વસ્તુ ઘરે જઈ. અને આ નવરાશ હોય હમણાં અગિયાર વાગ્યા પછી આ વિચારજો. એટલે સમયનો અભાવ છે. હું જેને હૃદયના ભાવથી માનું છું, આપણે બધાએ બે હાથ ઊંચા કરીને એના જય બોલાવવાની છે. એનું જે કંઈ પાપ લાગશે એ તમને હું લઈ જઈશ, પુણ્ય મળે તો તમે લઈ જજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. બે મિનિટ નીચે હાથ કરજો કે આ કુળદેવીની જય એટલે બોલાવું છું કે આપણે જેને માનતા હોય, અંબાજીને માનતા હોય, ખોડિયારને માનતા હોય, બહુચરને માનતા હોય, કાળકાને માનતા હોય, મેલડી માને માનતા હોય કે મોગલ માને માનતા હોય, કોક તો આપણી માં છે ખરી ને. અને ઘણી જગ્યાએ તમે જ્યાં છો તમને એવું કે તમારા કુળદેવી આ નતા નતા લગીને તમે આ ખોટા પૂજ્યા, આવું ક્યાં છે, આવા બનાવ છે, હા કે ના? તો આજ આ દાદાની સાક્ષીએ આ જય એની બોલાવું છું કે તમારી જે કંઈ કુળદેવી આરાધ્ય માં હોય એને કહું છું કે આ જે બેઠા ને એ તારા દીકરી દીકરા છે, અને એને તારી સાચી માહિતી હોય કે ના હોય, અને ખરેખર એ તારા બાળકો છે, રસ્તો ભટકી ગયા હોય, કદાચ એમના ઘડિયાથી કંઈક તને એવું મેણું બોલી ગયું હોય ને તને એની રીહ ચડી હોય, કંઈક એમનેથી તારો અવસર પ્રસંગ હોય ને રિહાઈને જતા રહ્યા હોય, તને એનું ખોટું લાગ્યું હોય, તો આજ આ જગ્યામાં ફરીવાર તને યાદ કરાવીને એ ગુનાની માફી મગાવરાવું છું. એક કરોડ ગુના હોય તો એને ભૂલીને અંતે તારા દીકરા હશે ખોળે લેજે. આ એની જય બોલાવું છું. હજુ ત્રણ ચાર જય અધૂરી રહી જાય, પણ મારી આમ નજર પડી એટલે કહેવાનું રહી ગયું કે છેલ્લા પંદર દિવસથી આપણે અહીં બ્લડ ડોનેશન કેમ્પ અહીં ચાલે છે અને એમાં કોઈને જબરજસ્તી નથી. જો પોતાનું શરીર સશક્ત હોય, તંદુરસ્ત હોય અને પોતાના મનથી જ, પણ એવું ના કહેતા કે બાપુ એમને એક ડીશ પ્રસાદ લેવડાવીને એક બાટલો લોહી લઈ લીધો, એવું નથી જોતું. હા, તમારા મનથી રાજી હોય અને તમારો આત્મા કબૂલ કરતો હોય કે અમારે લોહી આપવું છે તો જ આપજો. આ કોઈ પૈસા નથી ને કોઈ વેપાર નથી. હા, તમારા આજ તમે લોહી આપો છો, તમને સર્ટી આપે છે. જ્યારે તમારા પરિવારમાં તમને ક્યારે ઇમરજન્સી બ્લડની જરૂર પડી અને તમને ક્યાંય મેળ નથી પડતો, કદાચ તમને કોઈ જવાબ નથી આપતા, તો તમે અહીં ફોન ઘુમાવજો, અમને અમે એમની પાસે ફોન કરીને તમને અપાવરાવશું. કારણ કે નિઃશુલ્ક સેવા કરે છે એ લોકો, કે જે થેલિસીમિયાથી પીડિત અમુક અમુક અન્ય બીમારીથી, કે બધાની તો તાકાત નથી હોતી લોહી ખરીદવાની, તો જો આપણું કદાચ બીજું તો આપણને ભગવાને ના આપ્યું હોય, પણ જો આપણું લોહી બે ટીપા કોકના જીવનમાં મદદરૂપ થઈ જાય ને તો આપી દેવું. કારણ કે દાદાએ તો એનું લોહી રેડી દીધું છે ને આપણે તો આપવાનું છે. સમજાય? અને વ્યાજબી વાત લાગે તો જો પરાયણે નહીં. હા, એમ અમે કોઈને નથી કહેતા દાન કરતા જ જઈજો, તો બતાવવાની જરૂર નથી, એ દાદાએ નોંધી લીધું છે. એ સમજાય? કેટલાને સમજાય? સરસ. લો, આજ વાદળી જબ્બાવાળા ના સમજાણું ભાઈ. સારું સારું. એટલે આ કદાચ મદદ આપણેથી થતી હોય, કરવી હોય તો છૂટી છે. અને એમની અમે સેવા નોટિસ કરી છે ત્યારે જ અમે એમને આ પરમિશન આપી છે. સમજાય છે ને? હા, જે અઠવાડિયે તે ત્રણસો બોટલ આજુબાજુ દાન ત્રણ દિવસની થયું હતું, એટલે એટલા તો જીવને આપણે માધ્યમ બન્યા.
પછી આ તો વિચાર વિચાર શ્રેણીમાં ફેર છે, કોઈ બીવરાવતો નથી. હું અમથા કોક આપણને રંજાડીને કોક પી જાય એની કરતાં આપી દેવું સારું. ઘણા નથી બોલતા કે લોહી પી જાય એમ, એ થોડા ખોબે ને ખોબે પીવે છે, પાવરી બાળી દે એની કરતાં આપી દેવું સારું, નવું થશે. અને દારૂના બંધાણી તો હમણાં પાંચ છ મહિના ના આપતા હો. હા, એમ એના માટે નહીં હતા. એને દારૂ કમ્પ્લીટ બંધ થઈ જાય પછી છ મહિના પછી, કારણ કે જો કોક એવા હારા ભગત માણસ તમારું લોહી જતું રહ્યું એ ઠેલીએ સડી જાય, એટલે એ ના કરતા. ફરીથી આપણે બે હાથ ઊંચા કરીને જય બોલાવાની, બે હાથ ઊંચા કરીને જય બોલાવાની. બોલો કુળદેવી માત કી, દ્વારિકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.